રાજકોટમાં ચારસો જિલેટિન સ્ટીકનો જથ્થો ઝડપાયો છે. ભરડિયામાંથી પરમિટ વગરનો જથ્થો ઝડપાયો. સ્ટોર સંચાલક ભીમ બારિયા, મેનેજર સામે ફરિયાદ. જિલેટિન સ્ટીક, ત્રીસ નંગ ઇલેક્ટ્રિક ડિટોનેટર જપ્ત કરવામાં આવ્યા. બ્લાસ્ટિંગ માટેની મેગ્નેટિક પેટી પણ કબજે કરવામાં આવી છે. રામવન પાસે ભરડિયામાં એસઓજીના દરોડા. રાજકોટ રામવન પાસે ભરડિયામાં એસઓજીએ દરોડા પાડીને જિલેટિન સ્ટીક મળી આવી છે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, એસઓજીને કોઈ બાતમી મળી હતી અને આ તમામ વસ્તુઓ આખરે કોણ અહીંયા લાવ્યું હતું, શું વધુ વિગતો?
પ્રીતિ, સામાન્ય રૂપથી ભરડિયાની અંદર બ્લાસ્ટિંગ કરવા માટે જિલેટિન સ્ટીકનો ઉપયોગ થતો હોય છે. એસઓજીને ચોક્કસ બાતમી મળી હતી કે અહીંયા નિયમ વિરુદ્ધ, એટલે કે કોઈ બિલ વગર અથવા તો કોઈ ધારાધોરણ નક્કી થયેલા હોય એના વગરની જિલેટિન સ્ટીકનો મોટો જથ્થો પડ્યો છે. તેના આધારે એસઓજી દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેની અંદર જિલેટિન સ્ટીક લાવનારા વિપુલ શેખાવત અને સંચાલક ભીમ બારૈયા છે તેની સામે ગુનો દાખલ કરાયો છે. આ ઉપરાંત ચારસો જેટલી જિલેટિન સ્ટીક, ઇલેક્ટ્રોનિક ડિટોનેટરના ત્રીસ નંગ અને ત્રણસો પંચોતેર મીટર વાયર સહિતની વસ્તુઓ છે એ કબજે કરી છે. આ ઉપરાંત પરમિટ વગરનો જથ્થો છે એ રાખવા અંગેનો પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલે એસઓજી પોલીસ તપાસ ચલાવી રહી છે કે ખરેખર ભરડિયા માટે જ જિલેટિન સ્ટીકનો ઉપયોગ થવાનો હતો કે પછી અન્ય કોઈ વિગતો માટે આનો ઉપયોગ થવાનો હતો.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે મયુર.